રાજસ્થાનના સિહોરી જિલ્લાના પિંડવારા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કંટાલ પાસે રવિવારે રાત્રે ટ્રક અને કહી શકાય તોફાન જે ટિપ્સી છે જીપ વચ્ચે જોરદાર ટ્રક થઈને અકસ્માત થયો હતો, ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં આઠ જેટલા લોકોના મોત થયા છે, જ્યારે પંદર લોકો છે તે ગંભીર રીતે ઘાયલ થયા છે. તમામ ઘાયલોને સારવાર માટે પણ દવાખાને દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય સમારામ ગસારિયા ઉપરાંત જિલ્લા કલેક્ટર અલ્પા ચૌધરી અને વાત કરી ખાસ એસપી અનિલ કુમાર પણ ખાસ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરીએ આ દરમિયાન ધારાસભ્ય સમારામ ગસારિયાએ પણ અકસ્માત અંગે શોક વ્યક્ત કર્યો હતો અને ઘાયલોને યોગ્ય સારવાર માટે સૂચના આપી છે. અહીં એસપી અનિલ કુમાર બેનીવાલે પણ ખાસ જણાવ્યું છે કે ટેક્સીમાં મુસાફરી કરી રહેલા તમામ લોકો ઉદયપુરના આદિવાસી વિસ્તારના હતા અને ત્યારે અકસ્માત થયો હતો, જેમાં આઠ લોકોના મોત થયા છે, જ્યારે પંદર લોકો હજુ પણ ઘાયલ છે, જેમને સારવાર માટે દવાખાને મોકલવામાં આવે છે.